અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે, એ છે ને મેળા ભાઈ છે ને માનું છે ને ટેટુ બનાવવા આવ્યા છે. આ ભાઈ બંધ ને ઘણા દિવસથી મારા વિડીયો જોવે ને આજ ત્રીજો રવિવાર છે, એને નામ કવર કરવા આવ્યો છું. એને છે ને મોરનું પૂછવું બનાવી દીધું છે.
પણ મારા વિડીયોમાં સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને. તો આપણે જાગી ગયા છીએ, મસ્ત મજાનું મોઢું ધોઈ નાખ્યું, ફ્રેશ થઈ ગયા છીએ, ટૂપ લગાડી લીધી ને હવે નાસ્તો કરી લીધો છે, ફૂલા ફૂલ નાસ્તો કરી લીધો. મારા મમ્મી છે ને બેઠા છે, એ જો નાસ્તો કરવા મળ્યા છે. મોળી અડદની દાળ ને સાન રોટલી ને પાસ્તા પાસ્તા લઈને બેઠા છે. તો એ નાસ્તો કરી લે. સુરત દાદા ઘણા ઉગી ગયા, અત્યારે જવાનું નથી, કાલે આપણે મેળો છે ને એટલે આજનો દિવસ આપણે રજા રાખી. એક દિવસ તો આપણે રજા રાખવી જ પડે. તો આ આપણી ગાડી પડી છે ટન ટના ટન, એ કયા પડી છે. ને ચાલો આપણે બહાર આટો મારતા આવીએ ને મસાલો ખાતા આવીએ.
ચા લઈ લીધી છે મસ્ત મજાની, તો ચા પી લઈ, ચા પી નાઈને પછી આપણે બપોરા કરી લઈએ. અને બપોરનું જે રંધાણું નથી તો મારા મમ્મી છે ને રાંધે છે ને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ઈ જો અત્યારે છે ને રોટલા બનાવે છે ને અડદની દાળ બનાવેલી છે. તો નાહી ધોઈ નાખ્યા કપડાં છે ને હમણાં મવામાં તમે દુકાન જોઈએ છે તો તમને ખબર જ હશે. તો આ છે ને આખી જોડી લીધી છે, તમે જો કેવા લાગે કોમેન્ટ કરીને મને જરૂર બતાવજો. તો આઠસો રૂપિયાની જોડી આવેલી છે. જુઓ
આ બ્લેકનું પેન્ટ છે ને આ શર્ટ છે, તમે જુઓ તો આ ટાઈપનો શર્ટ છે. આમ કપડાની જોડ તો સારી સારી છે, એમ બે વ્યક્તિએ મને કીધું છે. બપોરા કરી લીધા છે મસ્ત મજાના.
ને મારા મમ્મી ને મારા પપ્પા છે ને અત્યારે
બપોરા કરે છે. હાલો આપણે જરીક આમ આટો મારતા આવીએ, તા ખાધેલું જરી જાય, પછી પાછા હિસકો ખાવું. તા તાલગન છે ને આપણા ભાઈ ખાય છે તો એને હમણાં ઉતારવા નથી, તો એ ભલે ઘડીક હિસકો ખાતા. મજાની છે ને આપણે ગાય કરી નાખી. જવા તો આ રિક્ષા મૂકી ને ત્યાંમાં ખોદી નાખે છે પંદર ત્રણ સો મહિને ચાર મહિને એમ, તે આપણે એક વાર સો મહિને સાત મહિને ગાય કરી નાખી.
ટેટી એક સોરી લીધી છે. હે? આ બટેટાના ત્રીસ રૂપિયા. હા ત્રીસ રૂપિયા લઈ ટેટી કાપી છે. હાલો હાલો ટેટી તારી ખાઈ નાખી આપણે. સોરી. હે છે ને અત્યારે નાસ્તો કરવા આવી ગયા છીએ. એક હું આવ્યો છું ને એક મારો મિત્ર આવ્યો છે. તમે બે છે ને આવી ગયા છીએ નાસ્તો કરવા. તો દાદાને છે ને મંચુરિયમનો આપણે ઓર્ડર દઈ દીધો છે. થોડીક જ વારમાં એક ભાઈબંધનો બની જાય ને પછી આપણને બનાવી દે. પ્લેટનો ઓર્ડર આવ્યો હતો ને આવી ગઈ છે આપણી મંચુરિયમ. તો આ છે સલાડ, આ છે મંચુરિયમ. તો હાલો હવે આપણે મંચુરિયમ ખાવા મળી. હું ને મારો મિત્ર અમારા રવિભાઈ કે હાલો મંચુરિયમ ખાવી છે. જેથા અમે ઉષા કોટડા પાછા ઘેરે પૂગી ગયા છીએ.
ને મારી મમ્મી છે ને તો અત્યારે છે ને રસોઈ બનાવવાની છે ને તે બકાલું મળવા મળ્યા છે. એક રીંગણું વાલો ને બધું ઊંઝું શાક બનાવવાનું છે આપણે. પણ ગાંડા વિડીયોમાં સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે, મસ્ત મજાના ઊભા થઈ ગયા છીએ. હજી જો ઓલા ભાઈ ગાડી કાઢે છે, અમારા ઇકો વાળા છે ને ડ્રાઈવર છે ને નાસ્તો કરે તો થોડીક વાર. અહીંયા જો અહીંયા ગાડી કાલ પડી છે, અત્યારે નથી, મને અહીંનો વેમ હતો.
છે ને રાંદલમાંનો મેળો છે ને આપણે પૂગી ગયા છીએ. ને જો આપણું બેનર લગાડી દીધું છે.
ને આ સામે છે ને મંદિર છે અને થોડીક વારમાં છે ને આપણે આ મેળાની માઇલ પાસે ને આટો મારવા જાવ. થોડીક પાંચ દસ મિનિટ રહીને થોડુંક પબ્લિક આવી જાય ને પછી જાવ. છે ને હવે ચાલુ થઈ ગયો છે. તો ભાઈ મેન સર્કલ છે ને અહીંયા પીડ્યું છે. તો આવડો આ મેન રસ્તો જવો હોય ને તમારે તો મેન રસ્તો બંધાય પેલા તમે આવો ને તો આ રસ્તે લઈ આવો. નાથી પછી આ બીજો ચોકડી પડે ને પછી આ આ લાઈનમાં હાલો ને આગળ તો ના આપણી ટેટુની દુકાન આવે છે ને. રવિભાઈ ટેટુનો ધંધો ખોલી નાખ્યો છે. હજી તો છે ને ભાઈ ધૂળ ઉડાડે છે તમે જોવો. હા, એને વાહ પાછો સાના ડ્રેસનું ને એનો ટોલ નાખેલો છે, સાડીઓ ને એવું બાજુમાં છે, પછી છે ધાબળા ને એવું. નાનકર છે ને આ બધા તો કટલેરી વાળા છે. ઓલી લાઈન છે ને મેન કટલેરીની થઈ ગયેલી છે. મંદિરની છે ને સામો સામ આપણે અહીંયા જગ્યા રાખેલી છે. તો આવતાર વરદી થઈ ગયું, વરદી છે ને આ બેઉને ઓળખતા હોય ને તમે તો આયા ટેટુ બનાવવા તમે જરૂર આવજો. તો મંદિર છે ને મંદિરની સામે જ છે સ્પેશિયલ, જુઓ ત્યાંથી સામું દેખાય ઊભા હોય ને તો. મેળો ચાલુ થઈ ગયો છે ને આપણે મેળોમાં છે ને આટો મારવા જવાનું છે આપણે. જો આયા છે ને મેન સરખો ને એવું બધું છે. ના તો છે ને અગિયાર વાગ્યા પછી જ ચાલુ થાય, તો વધારે પબ્લિક આવે ને તો ના જાય. હાસો મેળો છે ને એન બધું ચાલુ છે. જોવો તો પબ્લિક છે ને આવવા માંડ્યું છે. આવી ગયા છે ટેટુ બનાવવા. જુઓ તો કેટલા ટેટુ વાળા છે, દસ પંદર જણા છે ટેટુ વાળા. આયા બેઠો એક ઓલા પણ જો ઊંધું ખોઈને બેઠો નહીં ભાઈ ટેટુ પાડે. અત્યારમાં આવી ગયા છે તરબૂચ ખાવા. ને આ ભાઈ છે ને આ તરબૂચ જોવા લઈ લીધું છે આખું. તો હજાર છે ને તરબૂચ નો નાસ્તો કરી લઈએ. ગયું છે કા તરબૂચમાં છે ને કાંઈ નો ઘટે. હજી જો ધીમે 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 છે ને પબ્લિક ચાલુ થાય. ભાઈ છે ને માનું છે ને ટેટુ બનાવવા આવ્યા છે. કયું ગામ તમારું? સરતાનપુરના છે ને પરિવાર આ વિડીયો જોઈને ને ટેટુ બનાવવા આવ્યા છે. ચાલુ મેળો છે જુઓ તો આપણી શોપ છે ને ને આવી ગયા છે ટેટુ બનાવવા. મેળો છે ને રવિવાર, આ ત્રીજો રવિવાર છે ને આપણા ભાઈબંધો છે ને મળી ગયા છે, અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. એ છે ને મેળામાં કઈ જગ્યાના મોજ કરે છે. શું થાય? અમારા ભાઈબંધો છે. તમારો વિડીયો ઉતારવો? જો આ બધા ભાઈબંધો છે ને ઊભા છે. એક એક ટેટુ બનાવો ને ભાઈ, બીજું કઈ અમે નથી કહેતા. હા વાજબી વાજબી તમારે અમે ઓછા લઈ બસ, બીજું કઈ. ભાઈની હેઠળ છે ને નામ હતું તો આ ભાઈ છે ને નામ કવર કરવા આવ્યો છું. એને છે ને મોરનું પીછું બનાવી દીધું છે. કેવું લાગ્યું ને કોમેન્ટ કરી અમને જરૂર બતાવજો. તો જો આ ટાઈપનું મોરનું પીછું બનાવ્યું છે હા ભાઈ. ને આ ભાઈ બંધો છે ને બે એની હારે છે. આપણે ભાઈ વિડીયો જોઈને છે ને ટેટુ બનાવવા આવ્યા છે. તો આ ટાઈપનું છે ને એને નામ લખાવ્યું છે ને તૂટેલું છે ને દિલ બનાવ્યું છે. તો આપણા ભાઈબંધો છે ને બધા આ ભાઈને હારે છે. તો એને આપણે પૂછીએ ને ટેટુ કેવું લાગ્યું. કેવું ટેટુ લાગ્યું તમને? મસ્ત લાગ્યું ભાઈને છે ને ગુડ, બહુ મસ્ત ટેટુ લાગ્યું છે ને. આપણી પાસે છે ને વિડીયો જોઈને છે ને ટેટુ બનાવવા આવ્યા છે ને આ ભાઈબંધ છે ને સા વેચે છે. જો તો આપણને છે ને સા ને ભાગે સા તો પા જો ભાઈ સા પાઈ છે ભાઈ એને ચેનલમાં વિડીયો ભાઈ વિડીયો તો એક સાતો પાય આપણને. ભાઈબંધ છે ને સિંહના પગલા બનાવવા આવ્યા હતા આપણી પાસે, વિડીયો બનાવ્યા, તેને ખબર હતી કે આ ભાઈ છે ને કે ટેટુનો ધંધો કરે. તો આ ભાઈબંધ છે ને ઘણા દિવસથી મારા વિડીયો જોવે ને આજ ત્રીજો રવિવાર છે ને એ મેળામાં ભેગા થઈ ગયા છે. આ ભાઈને કેવું ટેટુ લાગ્યું તમને?
અરે એક નંબર, એમાં કાંઈ.
આ બધા ભાઈબંધો છે ને એની હારે છે, તમે જોવો. ને મેળો પૂરો થઈ ગયો છે ને આપણે જઈએ છીએ ઘેરે. આજ છે ને બહુ આપણે મેળામાં આટો મારવા નહોતા ગયા, કેમ દી બગડી ગયો છે આપણો એટલે. તો મળીએ કાલે નવા વિડીયો સાથે.